મારા ખ્યાલથી ગટર તો સૌથી પહેલાં જીઆઈડીસી ઓઢવમાં બનાવી.
લગભગ મારા ખ્યાલથી પોલ્યુશન કાં તો વાતાવરણને કંટ્રોલ કરવા માટે તમે કદાચ આ કરતા હશો.
જીઆઈડીસીની અંદર જેટલી બી ગ્રીન સ્પેસ આવેલી છે એની અંદર અમે દર વર્ષે બે હજાર વૃક્ષ વાવી.
કઈ રીતનું આખું સ્ટ્રક્ચર તમારા એસોસિએશનનું હોય છે, કઈ રીતે બનતું હોય છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન કરવાની જવાબદારી એસોસિએશનના હોદ્દેદારો.
ઘણી બધી જીઆઈડીસીઓમાં અલગ અલગ વેસ્ટેજ જતા હોય છે, એ કાં તો પાણીને લઈને હોઈ શકે, કાં તો પછી બીજો અમુક કચરો હોઈ શકે.
જે વોટર લેવલે વાત કરો છો તો એ લોકોનું નેટવર્ક જ આખું અલગ છે, એટલે એ પ્રશ્ન અમારે ત્યાં છે નહીં.
એન્જિનિયરિંગમાં કયા કયા પ્રકારની કામગીરી અહીંયા થતી હશે કાં તો કેવા પ્રકારની થાય છે?
એમાં પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ પણ આવી ગઈ, પ્લાસ્ટિક મશીન મેન્યુફેક્ચરર આવી ગયા.
જે મજૂરો જે કામ કરે છે એની વ્યવસ્થા, એની સેફ્ટીને લઈને શું પેરામીટર્સ છે?
કે નરોડાથી લઈ અને વટવા સુધીના તમામ ઉદ્યોગકારો જે એએમએમાં નથી જઈ શકતા.
ક્યારેક એવું થતું હોય, કોઈ ઘટના બનતી હોય છે કાં તો કોઈ વર્કર જોડે કંઈ થતું હોય છે, તો એના માટે પછીનું જે કામ હોય છે.
આ સિવાય અમે ફાયર સેફ્ટી માટેના ફાયરની ટીમ જે છે એમની સાથે પણ સેમિનાર કરેલા છે.
ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં વર્કરો મોટા ભાગે ગુજરાત બહારના, આઉટ ઓફ સ્ટેટના હોય.
અહીંયા લોકોને શું છે, મોટાભાગે સિટિંગ જોબ કરવી છે અને લેબર વર્ક માટે આપણે ડિપેન્ડ્સ હોઈએ છીએ.
આપણે જીઆઈડીસીની વાત કરતા હતા અને જીઆઈડીસીની વાત કરતા કરતા અત્યારે આપણે આવ્યા છીએ ઓઢવમાં. Odhav GIDC અમદાવાદની એક જીઆઈડીસી છે કે જેના અત્યારે પ્રમુખ આપણી જોડે છે મુકેશભાઈ વેકરિયા. આપણે જાણીએ કે આ જીઆઈડીસી કઈ રીતે કામ કરે છે, આ ઓઢવ જીઆઈડીસીનું સ્ટ્રક્ચર કઈ રીતે છે. સ્વાગત છે તમારું મુકેશભાઈ આપણે અહીંયા.
Thank you.
હવે મારે જાણવું છે કે આ Odhav GIDC એનું સ્ટ્રક્ચર એક્ઝેક્ટલી કેટલા વિસ્તારમાં છે અને કઈ રીતે કામ કરે છે?
અમારું ઓઢવ એસોસિએશનની અંદર જે નોટિફાઈડ એરિયા છે એની અંદર પંદરસોથી બે હજાર ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને ચોપન અલગ અલગ રોડ છે અને અમે લોકો એનું ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મેન્ટેન કરીએ છીએ કે જેમાં રોડ, રસ્તા, પાણી અને ગટર એ બધું અત્યારે અમે મેન્ટેન કરી રહ્યા છીએ. વાત એવી છે કે અત્યારે અમે ગ્રીન ઓઢવ, ક્લીન ઓઢવ ઉપર ફોકસ કરી રહ્યા છીએ, જેમાં અમારું વિઝન છે ઓલ ઓવર જીઆઈડીસીને વોલ ટુ વોલ ફિનિશ કરી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડસ્ટ ફ્રી કેવી રીતે થાય અને Odhav GIDC કદાચ ઓલ ગુજરાતની તમામ જીઆઈડીસી કરતાં અલગ તરી આવે અને એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક્સલન્ટ બની શકે એ માટે અમે અત્યારે કામ કરી રહ્યા છીએ.
તમે વાત કરી આ ગ્રીન વોલની કે લગભગ મારા ખ્યાલથી પોલ્યુશન કાં તો વાતાવરણને કંટ્રોલ કરવા માટે તમે કદાચ આ કરતા હશો. કયા પ્રકારનું આયોજન છે એને લઈને, કાં તો પછી એવા કયા કયા પેરામીટર્સ છે કે જેને લઈને આનું આખું આયોજન કરવું પડતું હોય છે?
અત્યારે અમે દર વર્ષે એક હજાર વૃક્ષ વાવીએ છીએ. અમારી જીઆઈડીસીની અંદર જેટલી બી ગ્રીન સ્પેસ આવેલી છે એની અંદર અમે દર વર્ષે બે હજાર વૃક્ષ વાવી અને એક એન્વાયરમેન્ટ ઓક્સિજન પાર્ક એ બધું પ્લાન કરી રહ્યા છીએ, જેમાં બેથી ત્રણ ગ્રીન સ્પેસની અંદર અમે વૃક્ષારોપણ પૂરું કર્યું છે.
વૃક્ષારોપણ જ્યારે કરતા હો છો, એક તો તમારું એસોસિએશન છે, આમાં કેટલા લોકો જોડાય છે કાં તો કેટલી ઇન્ડસ્ટ્રી જોડાય છે તમારા આખા આયોજનમાં?
નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન કરવાની જવાબદારી અમારી એસોસિએશનની છે. અમારી S P V Odhav Estate Infrastructure Development Limited, એના દ્વારા અમારી જ જવાબદારી બને છે. પણ જ્યારે મેમ્બર્સને કે કોઈ પણ સભ્ય મિત્રોને વાત કરીએ તો એમાં એ લોકોનો પૂરો સહકાર હોય છે.
કઈ રીતનું આખું સ્ટ્રક્ચર તમારા એસોસિએશનનું હોય છે, કઈ રીતે બનતું હોય છે, કાં તો પછી એને કયા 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 પ્રકારની કાર્ય પદ્ધતિ હોય છે?
કાર્યપદ્ધતિમાં એસોસિએશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બંનેની બોડી અલગ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન કરવાની જવાબદારી એસોસિએશનના હોદ્દેદારો જ એ જે ડાયરેક્ટર તરીકે નિભાવતા હોય છે.
એક વાતથી પોલ્યુશનની, પોલ્યુશન માટે તમે જે પ્રયત્ન કરી રહ્યા છો, ઘણી બધી જીઆઈડીસીઓમાં અલગ અલગ વેસ્ટેજ જતા હોય છે, એ કાં તો પાણીને લઈને હોઈ શકે કાં તો પછી બીજો અમુક કચરો હોઈ શકે, એને નિકાલ માટેની કેવી પદ્ધતિઓ અહીંયા હોય છે?
ના, આમ તો અત્યારે અમારે ક્લિનિંગ વીકલી બે વખત દરેક રોડ ઉપર થાય છે, એટલે અને અમે સળગાવવા નથી દેતા કચરો કોઈ પણ મેમ્બર્સને. બાકી મોટાભાગની એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અમારે ત્યાં, એટલે પોલ્યુશનના પ્રશ્નો આમ ઓછા છે. અમારે ત્યાં કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે, પચાસથી સાઠ યુનિટ હશે, પણ એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું, તમે જે વોટર લેવલે વાત કરો છો તો એ લોકોનું નેટવર્ક જ આખું અલગ છે, એટલે એ પ્રશ્ન અમારે ત્યાં છે નહીં.
અચ્છા, પોલ્યુશનની તો વાત થઈ ગઈ, પરંતુ હવે મારે જાણવું છે કે અહીંયા તમે એક વાત કરી એન્જિનિયરિંગ કંપનીઓ વધારે છે, કેમિકલ થોડી ઘણી ઓછી છે. એન્જિનિયરિંગમાં કયા કયા પ્રકારની કામગીરી અહીંયા થતી હશે કાં તો કેવા પ્રકારની થાય છે?
એન્જિનિયરિંગમાં મોટાભાગના યુનિટો મેન્યુફેક્ચરિંગના છે. એમાં પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ પણ આવી ગઈ, પ્લાસ્ટિક મશીન મેન્યુફેક્ચરર આવી ગયા, મેટલ કટિંગ મશીનવાળા આવી ગયા, લેબલિંગવાળા આવી ગયા, હાઇડ્રોલિક પાર્ટ્સવાળા આવી ગયા, એટલે તમામ પ્રકારની એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝ અમારે ત્યાં અત્યારે કાર્યરત છે.
એન્જિનિયરિંગનું કામ થતું હોય, ઘણા બધા લોડ હોય, ઠીક છે, એને લઈને હવે આપણે આવીએ વર્કર પર, જે મજૂરો જે કામ કરે છે એની વ્યવસ્થા, એની સેફ્ટીને લઈને શું પેરામીટર્સ છે?
એન્જિનિયરિંગ પહેલાં તો ઇન્ડસ્ટ્રીઝને લગતી વાત કરું તો અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર રિસન્ટલી એક પ્રોજેક્ટ પૂરો કર્યો, જેમાં આ અત્યારે આપણે બેઠા છીએ એ જ કોમન ફેસિલિટી સેન્ટર. એની અંદર અમે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝને સેગમેન્ટેડ કરી અને એની ટેસ્ટિંગ લેબોરેટરી અને ટ્રેનિંગ સેમિનાર અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પ્લસ વર્કર, એન્ટરપ્રિન્યોર એ બધાને ટ્રેનિંગ કેમ આપી શકીએ એના માટે પણ અમે એક કામ કરી રહ્યા છીએ. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન સાથે અમારી ગઈકાલે જ એક મિટિંગ થઈ. એની અંદર અમે એક્સટેન્શન પ્રોગ્રામ અને ટ્રેનિંગથી લઈ સ્કિલ એન્હેન્સમેન્ટ, સેમિનાર ઇવેન્ટ્સ અને વ્યક્તિત્વ ડેવલપમેન્ટ એના માટે પણ ડિસ્કસ કરી છે. અને કદાચ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન પહેલી જ વખત કોઈની સાથે ટાઈઅપ કરી અથવા તો પાર્ટનરશિપ કરી અને આ અમે કરી રહ્યા છીએ, જેમાં અમારું વિઝન એવું છે કે નરોડાથી લઈ અને વટવા સુધીના તમામ ઉદ્યોગકારો જે એએમએમાં નથી જઈ શકતા અને આ પૂર્વ વિસ્તારની અંદર અમે સેન્ટરમાં છીએ, તો એની ઉપર બધા અહીંયા આવી અને તમામ પ્રકારની ટ્રેનિંગ લઈ શકે એ માટેનું અમે એક પ્રોગ્રામ લિસ્ટ પણ બનાવ્યું છે અને બધા એનો બેનિફિટ લઈ શકશે. સાથે સાથે લોકલ પબ્લિક છે, જે નજીકમાં રેસિડેન્ટ છે, એના સ્ટુડન્ટ્સ એ પણ અમારે ત્યાં ટ્રેનિંગ લઈ શકીએ અને એના બધા પ્રોગ્રામ અમે કરી શકીએ એ એક એવું આયોજન પણ કરી રહ્યા છીએ.
એક આપણે સેફ્ટીની વાત હતી, તમે જે આ વાત કરી અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનની, હવે એમાં એક પ્રશ્ન છે કે ક્યારેક એવું થતું હોય, કોઈ ઘટના બનતી હોય છે કાં તો કોઈ વર્કર જોડે કંઈ થતું હોય છે, તો એના માટે પછીનું જે કામ હોય છે, લાઈક એને લઈને વીમાનું કામ હોય છે કાં તો પછી એ વ્યવસ્થા જે કરતા હોય છે જે કંપનીવાળા, કેમનું આપણે કામ કરીએ છીએ?
જનરલી અમે વર્ષ દરમિયાન ગવર્મેન્ટના તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશનમાં હોઈએ છીએ અને સેફ્ટી રિલેટેડથી લઈ અને તમામ ડિપાર્ટમેન્ટ જે ઇન્ફોર્મેશન આપવા માગતા હોય એના સેમિનાર અમે વિવિધ સેમિનાર અહીંયા આખા વર્ષ દરમિયાન અલગ અલગ રીતે કરતા હોઈએ છીએ.
કેવા પ્રકારના સેમિનાર જે તમે વાત કરી સેફ્ટીને લઈને, તો કે એ મારે જાણવું છે કેવા પ્રકારના સેમિનાર છે?
સેફ્ટીને લઈને તમે વાત કરતા હોય તો અમે એક ઈપીએફઓ સેમિનાર હમણાં જ કર્યો. આ સિવાય અમે ફાયર સેફ્ટી માટેના ફાયરની ટીમ જે છે એમની સાથે પણ સેમિનાર કરેલા છે. અને આમ જોવા જઈએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે અને બાકી અમારી પાસે સ્ટાફની પણ એટલી વ્યવસ્થા છે કે ગમે ત્યારે કંઈ પણ જરૂરિયાત પડે તો તાત્કાલિક વ્યવસ્થા થઈ જતી હોય છે બધી. અને એક અમે હોસ્પિટલ પણ, એક દવાખાનું ચલાવીએ છીએ, એ તમામ વર્કરોને મેડિકલ એમાં ફ્રી છે, તમામ ઉદ્યોગકારોને પણ ફ્રી છે અને નાની મોટી કોઈ તકલીફો હોય તો એનું સોલ્યુશન અમે આપતા હોઈએ છીએ.
અચ્છા, હવે વર્કરોની વાત આવતી હોય એટલે સ્વાભાવિક ગુજરાતમાં તો કહેવાતું હોય કે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં વર્કરો મોટા ભાગે ગુજરાત બહારના, આઉટ ઓફ સ્ટેટના હોય છે. અહીંયા પણ એ સ્થિતિ છે કે શું છે?
ના, અમારી જીઆઈડીસીમાં લોકલ એંસી ટકા છે અને આઉટ ઓફ ગુજરાતના વીસ ટકા છે. જ્યારે કોવિડની સિચ્યુએશન આવી ત્યારે એ લોકોને અહીંથી પોતાના વતન જવા માટેની પણ વ્યવસ્થા અમે કરેલી અને જે ઇન્ડસ્ટ્રીની અંદર અહીંયા રોકાયેલા હતા એમના માટે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરેલી.
લોકલ તમે કહ્યું એંસી ટકા છે, ક્યાં ક્યાંથી આવતા હોય છે?
એ યુપી, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમામ જગ્યાએથી આવતા હોય છે. અને જે સ્કિલ અહીંયા લોકોને શું છે, મોટાભાગે સિટિંગ જોબ કરવી છે અને લેબર વર્ક માટે આપણે ડિપેન્ડ્સ હોઈએ છીએ ખાસ તો યુપી, બિહાર, રાજસ્થાનવાળા ઉપર. એટલે વીસ ટકા તો ખરા એટલા વર્કરો.
કેટલા વિસ્તારમાંથી આજુબાજુ ઓઢવ, કારણ કે નજીકમાં જ કઠવાડા પણ છે જીઆઈડીસી, તો આપણે ત્યાં કયા કયા વિસ્તારથી વધારે લોકો અહીંયા આવતા હશે?
માનો ફાઉન્ડ્રી ઇન્ડસ્ટ્રીઝ છે, ફાઉન્ડ્રીની અંદર મોટાભાગના વર્કરો બિહાર, યુપીથી હોય છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ છે અથવા તો વાસણ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં મોટાભાગે રાજસ્થાનથી હોય છે. અને બાકી એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં જોવા જઈએ તો લોકલનું પ્રમાણ વધારે છે.
આપણે પૂર્ણાહુતિ તરફ જઈએ. મારે જાણવું છે કે હવે આગળનો પ્લાન શું, કે ઓઢવ જીઆઈડીસી જ્યારે તમે હતા દસ પંદર વર્ષ પહેલાંની વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો એમાં શું પરિવર્તન આવ્યું છે અને પછી ભવિષ્યમાં શું પ્લાન છે?
નહીં, એટલે અમારું એસોસિએશન આમ તો લગભગ પચાસ વર્ષથી કાર્યરત છે અને પચાસ વર્ષની અંદર જે જે લોકો આવતા ગયા, એક સામાન્ય બાબતો અથવા તો સામાન્ય બજેટથી ચાલુ કર્યું હતું એક એલ ટાઈપના ઇન્ડસ્ટ્રીયલ શેડમાં. પછી સેન્ટ્રલ ગવર્મેન્ટનો કોઈ પ્રોજેક્ટ આવ્યો, રાજ્ય સરકારની કોઈ ગ્રાન્ટ મળતી હોય તો રોડ રસ્તા અને મારા ખ્યાલથી ગટર તો સૌથી પહેલાં જીઆઈડીસી ઓઢવમાં બનાવી અમારા એસોસિએશને. એના માટે બધા ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ અને જે બોડી હતી એ લોકોએ ઘણું મોટું કામ કર્યું. પછી આજથી ચાર વર્ષ પહેલાં આપણે જે બિલ્ડિંગમાં બેઠા છીએ એ પ્રોજેક્ટ અમે ઘણા સમયથી ઇન્ડસ્ટ્રીયલ કમિશનરમાં મૂકેલો હતો, એ અમારો પાસ થયો અને એમાં તમામ રોડ રસ્તા એ અમે જ્યાં રિસર્ફેસની જરૂર હતી ત્યાં રિસર્ફેસ કર્યા, બાકીના નવા બનાવ્યા અને એક આ કોમન ફેસિલિટી સેન્ટર બનાવ્યું. એટલે ડે બાય ડે ગ્રો થઈ રહ્યો છે. હવે અમે એવું વિચારીએ છીએ કે ભાઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે આપણે મોટાભાગનું કામ પૂરું થઈ ગયું છે, તો એક સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે અથવા તો ટ્રેનિંગના ભાગરૂપે આપણે ઉદ્યોગો માટે અને ઉદ્યોગકારો માટે અને વર્કરો માટે શું કરી શકીએ, એના માટે જ અમે આ એએમએ સાથે એપ્રોચ કર્યો. તો કદાચ એની હિસ્ટ્રીમાં ફર્સ્ટ ટાઈમ એની સાથે અમે ટાઈઅપ કરવા જઈ રહ્યા છીએ અત્યારે.
તો આ પ્રકારે Odhav GIDC જે કામ કરી રહી છે, ભવિષ્યમાં આવનારા પ્રોજેક્ટની એમને વાત કરી. તમને શું લાગે છે આ વિશે કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.